કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે માર્વેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમી ઇમિગ્રેશન ટૂર્સ અને ટ્રાવેલ્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રબોધકુમાર યાદવ, રામુકુમાર હાજર હતા. તેમણે વર્ક વિઝા માટે રૂપિયા પંદર લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું, જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહનો સંપર્ક કરવાનું કહ્યું હતું. અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી. બાદમાં યુકે વિઝા માટે રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ આ ટોળકીને આપી દીધા હતા, જ્યારે ધવલે પણ પંદર લાખ રૂપિયા આપી દીધા હતા અને નાણાં અંગેનો કરાર પણ કરીને નોટરી કરી આપી હતી. જ્યારે યુવકે ઓફલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલતી ન હતી, જેથી શંકા જતા યુવક અને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું હતું, જ્યારે તેમના મોબાઈલ ફોન બંધ હતી. તપાસ કરતા આ ટોળકીએ અંજલિ શાહનો સંપર્ક કર્યો હતો. આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમ ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈને તપાસ આદરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.